હવામાન વિભાગની આગાહી વચ્ચે ગાંધીનગર જિલ્લા અને ગ્રામ્ય વિસ્તારોમાં ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. ગાંધીનગર જિલ્લા અને ગ્રામ્ય વિસ્તારમાં ચામડી દઝાડતી ગરમીમાં રાહદારીઓ શેકાયા છે. આ તરફ હવામાન વિભાગ અને નિષ્ણાતો પણ કહી રહ્યા છે કે કામ વગર ઘરની બહાર આ ગરમીમાં ન નીકળો. ગાંધીનગરના ત્રાગડમાં ગરમીથી લોકો ત્રાહિમામ થયા. તાપથી બચવા લોકો વૃક્ષોનો સહારો લેતા નજરે પડ્યા છે. તો ગાંધીનગરમાં અંગ દઝાડતી ગરમી જોવા મળી રહી છે અને હજુ પણ આગામી પાંચ દિવસ રાજ્યમાં હીટવેવ રહેશે, આ આગાહી હવામાન વિભાગે કરી છે. સંવાદદાતા હિરેન રાજ્યગુરુ આપણી સાથે ગાંધીનગરથી લાઈવ જોડાયા છે. હિરેન, આપ કયા વિસ્તારમાં ઉપસ્થિત છો? લોકોને કેટલી ગરમી થઈ રહી છે?
જો અંગ દજાડતી ગરમી પડી રહી છે ત્રાગડમાં. અત્યારનું જે તાપમાન છે એ ગૂગલની અંદર જે જોઈએ તો બેતાલીસ ડિગ્રી છે અને હવામાન વિભાગે કહ્યું છે કે ચુમ્માલીસ ડિગ્રી આસપાસ ગાંધીનગરનું તાપમાન થઈ શકે છે. જે અંગ દજાડતી ગરમી આકાશમાંથી પડી રહી છે તેનાથી રાહત મેળવવા માટે મનુષ્યો અલગ અલગ પ્રકારના વિકલ્પો અપનાવી રહ્યા છે. અહીંયા હાઈવે ઉપર એક શેરડીના રસનો સિસોડો છે, જ્યાં મુસાફરો મારી નજર સામે આવી અને થોડી વાર માટે ઊભા રહે છે, રસ પીવે છે અને ગરમીથી થોડી રાહત મેળવે છે. તો બીજી તરફના દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશું. અહીંયા જે એક રેસ્ટોરન્ટ છે, એ રેસ્ટોરન્ટના માલિકે વૃક્ષની નીચે થોડી ખુરશીઓ મૂકી છે, તો અહીંથી જે રાહદારીઓ પસાર થાય છે, જે મુસાફરો પસાર થાય છે, એ થોડા ટાઈમ માટે ત્યાં વિસામો લેવા માટે ઊભા રહે છે વૃક્ષની નીચે, એટલે કે વૃક્ષનો સહારો લેતા લોકો જોવા મળી રહ્યા છે. હાઈવેના જે દ્રશ્યો છે એ હાઈવેના દ્રશ્યો પણ આપને દર્શાવવાનો પ્રયાસ કરીશું કે અહીંયા જે વાહન વ્યવહાર છે એ વાહન વ્યવહારની અંદર પણ થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે ચોક્કસથી, કારણ કે બપોરનો સમય છે અને અંગ દજાડતી ગરમી છે. આમ આમ છતાં પણ જે લોકોને કામકાજ અર્થે એટલે કે વ્યવસાય અર્થે બહાર નીકળવું પડે છે તે લોકો નીકળી રહ્યા છે. પરંતુ નિષ્ણાંતોની સલાહ છે કે વગર કામે કોઈ પણ વ્યક્તિ આવા બપોરના સમયે, કારણ કે બપોરની જો વાત કરીએ તો બપોરે એક વાગ્યાથી લઈ અને ત્રણ વાગ્યા સુધી સૂર્યના કિરણો સીધા જમીન ઉપર આવતા હોય છે અને એ જીવ માત્રને વધારે નુકસાન કરતા હોય છે, તેની અસર વધારે થતી હોય છે, જેના કારણે બપોરના સમયે બહાર નીકળવાનું ટાળવું જોવે. આમ છતાં જો કોઈ વ્યવસાય નોકરીના કામેથી બહાર નીકળવું છે તો મોઢું ઢાંકેલું રાખવું આવશ્યક છે. આખી બાયના શર્ટ એટલે કે વસ્ત્રો છે એ શરીરને સંપૂર્ણપણે ઢાંકે એ પ્રકારેના પહેરવા એ પણ હિતાવહ છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે જો કામકાજ નથી તો બહાર ન જ નીકળો. મેં અગાઉ કહ્યું એ પ્રમાણે પણ અહીંયા જે રસનો સિસોડો છે ત્યાં લોકો આવતા હોય છે અને શેરડીનો રસ પી અને આ ગરમીથી થોડી ઘણી રાહત અનુભવતા હોય છે. અત્યારે પણ આપે જોયું એ પ્રમાણે થોડી વાર પહેલાં એક કાર હતી, કારની અંદર મુસાફરો હતા જે શેરડીનો રસ પી રહ્યા હતા. અત્યારે પણ એક મોપેડ ચાલક આવી અને અહીંયા ઊભા છે, એ પણ અહીંયા શેરડીનો રસ પીવા માટે ઊભા રહ્યા છે. તો અંગ દજાડતી ગરમી ચોક્કસથી છે. હવામાન વિભાગે પણ જણાવ્યું છે એ મુજબ આ ગરમીથી પાંચથી છ દિવસ હજુ પણ રાહત મળવાના કોઈ પણ સંકેત નથી અને તેની વચ્ચે જો તમે બહાર નીકળો છો તો પોતાના શરીરની ખાસ કાળજી રાખવી અને અત્યારે લોકો અલગ અલગ પ્રકારના વિકલ્પ પસંદ કરી આ ધોમ ધકતા તાપથી રાહત અનુભવતા જોવા મળી રહ્યા છે.
જી જી.
જી.